દિયોદર તાલુકાના વખા ગામે પ્રાથમિક શાળામાં કુપોષિત બાળકો માટે કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ગોડિયા વખા પ્રાથમિક શાળામાં આંગણવાડી 1, 2 અને 3ના સંચાલક વર્ષાબેન માળી સાથે ટીપુબેન માળી, ગોડિયા પ્રાથમિક શાળાના શિક્ષક ગણ, ગામના અગ્રણી પ્રદીપ શાહ, ભારતીય જનતા પાર્ટી બનાસકાંઠા જિલ્લા સાંસ્કૃતિક સેલના સહકન્વીનર અને ભુવાજી સાથે રતિલાલ માળી સાથે હરદાસભાઈ, અશોકભાઈ ઠાકોર, શાળાના પરિવારમાંથી વિજય પટેલ, ઈશ્વરભાઈ પટેલ તેમજ બાળકો. ત્યારે આપણું બાળક કુપોષિત ન રહે તેના માટેની સરકારને તો જવાબદારી છે, પરંતુ આપણે પણ જવાબદારીપૂર્વક કાર્ય કરીએ અને મારા ગામનું કોઈ બાળક કુપોષિત ન રહે તેના માટેના પ્રયાસ કરવા વિનંતી સાથે સંકલ્પ કરવામાં આવ્યો. ત્યારે આંગણવાડીનું કાર્ય તાલુકા લેવલે પણ નંબર 1માં આવે છે.
ગોળિયા વખા પ્રાથમિક શાળામાં જે કુપોષણથી બાળકો જે પોષિત છે એમને સ્વસ્થ રીતે સારા થાય એના માટે પહેલી તો હનુમાન દાદા, ગોગા મહારાજને, આપણા શ્રી રામચંદ્ર ભગવાનને પ્રાર્થના કરીએ અને આપણું ગામ પણ કુપોષિતથી જે બાળકો છે એના મુક્ત થાય એવી શુભેચ્છાઓ, પ્રાર્થના. સાથે સાથે આજે આપણા ગુજરાત સરકાર દ્વારા જે આ આયોજન થયું છે એમાં આપણી આંગણવાડી 1, આંગણવાડી 2 અને આંગણવાડી 3ના બેન શ્રી વર્ષાબેન, ટીપુબેન, બીજા વર્ષાબેન, બે વર્ષાબેન અને ટીપુબેન સાથે એમના કાર્યકર મિત્રો દ્વારા એક ખરેખર લોકો સુધી આ વાત પહોંચતી થાય અને જે આપણું બાળક કોઈ કુપોષિત ના રહે, આપણી પણ એક ગામની જવાબદારી છે. વિશેષ આપણે પણ ધ્યાન રાખવું જોઈએ. આવું કોઈ બાળક હોય તો પૂરેપૂરો સહકાર અમારા તરફથી પણ મળતો રહેશે અને આવું કાર્ય સરકારને કરવા બદલ ખરેખર આપણી જે ચિંતા કરે છે એ બદલ શુભેચ્છાઓ. જય માતાજી, જય ગોગા.